મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તારીખ પાંચ સાત બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. વાહનની આવક છે આઠથી દસ વાહન છે, તમે જોઈ શકો છો. હરાજી છેલ્લા ત્રણ વાહનની બાકી છે. આપણે પાંચ છ વાહનની હરાજી ઉતારી છે. ઊંચામાં ભાવ થયા છે તેરસો ને પચીસ રૂપિયાનો નામ પડ્યું છે. હજી તો એનાથી સુપર માલ હતો નહીં, નકર પડે. બજાર થોડા ખારા હોય એવું લાગે છે. જનરલ બજાર છે, નવસોથી માંડી સાડા અગિયારસો બારસો સુધી જાય છે. તો વરિયાળીનો ભાવ આમ નીચા જ કહેવાય. તો ચાલો હરાજી જોઈ લઈએ.
એ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું હજાર એ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ હજાર પિસ્તાલીસ એ હજાર પિસ્તાલીસ ભાઈ
ચાલુ કરાવો ને હેન્ડલ મારે જેવટો મરાવું. જમ્બો છે ભાઈ એને.
એ હજાર પિસ્તાલીસ માં આપો ભાઈ.
એક હજાર ને પિસ્તાલીસ.
કૃષ્ણામાં
કૃષ્ણા અનિલ એન્ડ કંપની.
આનો હજાર પચાસ હજાર પચાસ હજાર પચાસ ભાઈ હજાર પચાસ એ હજાર પચાસ ભાઈ
આમાં જીડો હમ તો તો ભાવમાં ગયો.
હજાર પચાસ ભાઈ
હજાર પાકા આપડા.
એ હજાર પાકા ભાઈ. હાલો મોબાઈલ લઈ લો. એ પાંચ દસ પંદર પચાસ પંચાવન સિત્તેર પંચોતેર
હા મોય મોન્ટો ઘેરે બેસ.
સિત્તેર પાકા સિત્તેર પાકા નવ્વાણું એ નવ્વાણું એ અગિયારસો પાંચ દસ પંદર વીસ અગિયાર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એ અગિયાર ચાલીસ ભાઈ પિસ્તાલીસ એ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું
જોજો કે આગળ રહીજો ટ્રેક્ટર.
એ અગિયાર નેવું ભાઈ
હા ટોપ જંતુ જેવો.
એ અગિયાર નેવું એ અગિયાર નેવું ભાઈ એ અગિયાર નેવું માં કરો ભાઈ સરદાર.
અગિયારસો નેવું રૂપિયા સરદાર. અગિયારસો ને નેવું.
હું મારી દઉં રવા દે.
અને અગિયાર પચાસ અગિયાર પચાસ ભાઈ દેવળિયા એ ભાઈ અગિયાર પચાસ
લઈ લો બાબા મઠડી.
એ અગિયાર પચાસ અગિયાર પચાસ ભાઈ અગિયાર પચાસ
સલાહ ન દે અત્યારે એને બસે ને સલાહ નહીં દેવું.
એ અગિયાર પચાસ બાપા અગિયાર પચાસ રમેશભાઈ
વિરમભાઈ દેવળિયા
કાકા કરી નાખ.
પાકા હવે ઠોકી દો તમને ત્રણ વાર દવા દો.
અગિયાર અગિયારસો કરો અગિયારસો અગિયારસો કરવા છે
નવસો પચાસ કહી દો.
હજાર પાકા આપડા.
એ અગિયારસો રૂપિયા અગિયારસો રૂપિયા પાંચ દસ એ પંદર વીસ પચીસ હાલ પચીસ પચાસ તરી એ ત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ
પાંત્રી પાંત્રી
હાલો મારા કાકા બોલ્યા, હાલો
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એ પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું એ અગિયાર પંચાણું માં કરો ભાઈ.
પિસ્તાલીસ પંચાવન પાંચ પંચોતેર આવા દો પંચ્યાસી પંચાણું તમારે જોતે તમારું નથી આપણું.
અગિયાર પંચાવન.
ત્રેપન નંબર
નાનું પાળિયાદ, ગામ નાનું પાળિયાદ.
અગિયાર પંચાણું,
માલ એક દર આવશે ગેરંટી ભાઈ.
એ આદાય ભાઈ હજાર પચાસ હજાર પચાસ ભાઈ
ભાગો શું આગારો હવે મારી પાસે લાવો.
હજાર પચાસ હજાર પચાસ હજાર પચાસ
હા ઠીક હોત આવી ગયા હવે તો
હમ
એ હજાર પચાસ ભાઈ
ના આના
એ હજાર પચાસ એ હજાર પચાસ ભાઈ એ
આવી છે ખરા. હાલો
ત્રેપન નંબરે ખાલી કરવા જવાનું.
પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચોતેર ભાઈ.
ત્રેપન
આવા જો એકદમ જોતું મારે
એક દારૂ આવશે ભાઈ.
હાલો પંચોતેર
ખાવા મળે કોઈ
ગામ નાનું પાળિયાદ.
આવા જો એકદમ મારે ગોઠવું.
લે લેવી હોય લેને.
એંશી એંશી પંચ્યાસી નેવું પંચાણું અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર સિત્તેર બોલો પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું એ બારસો પાંચ દસ પંદર દસ બારસો
હવે તમે જો પૂછો છો અહીંયા
હું જોઈ લઉં.
દસ
પંદર
જોઈ વાળો માલ એક દર આવશે ગેરંટી.
પંદર પણ પંદર
આમાં ભાઈ ફાટવું છે એટલે આપણે આપણે તો
એ બારસો પંદર રૂપિયા વીસ વીસ એ પચીસ
પચીસ પચીસ હું આપે
એમ નહીં
ત્રીસ પાંત્રીસ એ પાંત્રીસ રૂપિયા બાબુભાઈ બારસો પાંત્રીસ
પાંત્રીસ.
બારસો ને પાંત્રીસ,
તો વાંધો નહીં. હાલો
એ બારસો રૂપિયા બારસો બારસો.
હાલો સર બારસો લઈ લે.
અગિયારસો પચાસ હા ચાલુ કરતો એટલે બોલવા માટે આવ ભાઈ.
હાલો અગિયાર પચાસ હા એમ બારસો એ બારસો રૂપિયા બોલો કરે એ પાંચ દસ
બારસો એ ખરા બસ. હવે ક્યાં શું વેસાવા દેવું છે? હાલો આવો આટલું
ચાલી ચાલી
ચાલીસ એ ચાલીસ એ બાર ચાલીસ બોલો કોને એ બાર ચાલીસ બાર ચાલીસ માં સંસ્થા
આ તું લઈ લે.
બારસો ને ચાલીસ રૂપિયા.
ઓછું મોડો પડી જાય.
હાલો કલર અને હાલો કલર વાળો દાણો. હાલો દાદા,
એ અગિયાર પચાસ અગિયાર પચાસ
અરે આવે સુપર દાણા. હાલો મહાદેવ.
એ અગિયાર પચાસ એ અગિયાર પચાસ અગિયાર પચાસ ભાઈ
નથુભાઈ ગણપતભાઈ
હજાર કાઢ નાખો સાહેબ, એટલે બધા તરત
અગિયારસો થી ચાલુ કરો, ખોટી લપ નહીં. હાલો હા આવા જો.
અગિયારસો થી ચાલુ કરો ભાઈ. અગિયાર બારસો ને ત્રીસ માં જવાનું છે.
હાલો એકદમ જે જાય એ
હાલો
હાલો
પછી અત્યારે
હાલો સુપર આવશે તમતાર.
અગિયારસો એ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું એ પંચાણું બારસો એ બારસો પાંચ
પૂછો હવે બીજા.
હાલો અવસરભાઈ આવશે તમતાર એક જ ધારું.
એ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ એ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ
પાંત્રીસ પિસ્તાલીસ પંચાવન પાંસઠ પંચોતેર પંચ્યાસી પંચાણું પાંચ પંદર પચીસ.
હાલો આવે તમતાર એક ધારું, ફૂલ ગેરંટી વાળું. ઉપર જોઈ લો.
એ તેર પચીસ
એ આવો આવો.
અને એક દારૂ નો ત્યાં ઊભું રહે, આપણે ક્યાં સદ્ધર તરત કાપી નાખું તો.
હા,
એ તેર પચીસ ભાઈ,
છૂટે તમતાર.
તેર પચીસ માં બહુ.
તેરસો ને પચીસ.